નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર ગુજરાત PSI લેખિત પરીક્ષા આજે યોજાવાની છે. જે આ મિત્રો, 13 એપ્રિલ આજના દિવસે જ લેખિત પરીક્ષા યોજાશે. તો PSI લેખિત પરીક્ષાની વાત કરીએ તો કુલ કેટલા શહેરોની અંદર શાળાઓ સિલેક્ટ કરવામાં આવેલી છે, કેટલી શાળાની અંદર કેટલા વિદ્યાર્થીઓ બેસશે, કુલ કેટલા ઉમેદવાર મિત્રો આની પરીક્ષા આપશે, તેમને લગતી મહત્ત્વની કહી શકાય એવી પીએસઆઈની વિગત છે તે આ વિડીયોની અંદર ખાસ કવર કરવાની છે. માટે ખાસ કરીને વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. માહિતી જોઈએ તો તમે અહીંયા જોઈ શકો છો કે આજે લેખિત પરીક્ષા લેવામાં આવશે. જે આ મિત્રો, 13 એપ્રિલના રોજ પીએસઆઈની 472 જેટલી જગ્યા માટે કુલ 1.03 લાખ એટલે કે 1,03,000 જેટલા ઉમેદવાર મિત્રો છે તે લેખિત પરીક્ષા આપવા જઈ રહ્યા છે. અને લગભગ ભરતી બોર્ડનું એવું કહેવું છે કે 1 લાખ કરતાં પણ વધારે એટલે કે 1,02,000 જેટલા ઉમેદવાર મિત્રોએ પોતાના કોલ લેટર છે તે ડાઉનલોડ કરી લીધેલા છે. તો તેમને ધ્યાનમાં રાખીને જ ભરતીની માહિતી જોઈએ તો તમે અહીંયા જોઈ શકો છો કે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની 472 જગ્યાઓ માટે કુલ 1.02 લાખથી વધુ ઉમેદવાર મિત્રો છે તે લેખિત પરીક્ષા 13 એપ્રિલ રવિવારના દિવસે અમદાવાદ, વડોદરા અને સુરત ખાતે 340 જેટલી શાળાઓની અંદર યોજાશે. જે આ મિત્રો, આ લેખિત પરીક્ષા છે તે આજે રવિવારના દિવસે બંને પેપર એક જ સાથે હશે. પહેલું પેપર છે તે 9થી 12 કલાકનું છે અને બીજું પેપર છે તે 3થી 6 કલાકનું. એવી રીતે 3-3 કલાકના બે પેપર આજના દિવસે યોજવામાં આવશે. અને આજના દિવસે ગુજરાતની અંદર અમદાવાદ, વડોદરા અને સુરત માત્ર ત્રણ જ જિલ્લાની અંદર 340 જેટલી શાળાઓની અંદર આ પરીક્ષા યોજાશે. જે આ મિત્રો, 340 જેટલી શાળાઓની અંદર થઈને કુલ 1,03,000 જેટલા ઉમેદવાર મિત્રો પીએસઆઈની લેખિત પરીક્ષા આપશે. Gujarat Police ભરતી માટે જાન્યુઆરી ફેબ્રુઆરી 2025 દરમિયાન લેવામાં આવેલી શારીરિક કસોટીની અંદર જે જે ઉમેદવાર મિત્રો પાસ થયેલા છે, ઉત્તીર્ણ થયેલા છે, તેવા ઉમેદવાર મિત્રો જ આ લેખિત પરીક્ષાની અંદર ભાગ લઈ શકે છે. આ પરીક્ષા માટે અત્યાર સુધીમાં લગભગ 1 લાખથી વધુ ઉમેદવાર મિત્રો દ્વારા પોતાના કોલ લેટર છે તે ડાઉનલોડ કરવામાં પણ આવ્યા છે. અને કુલ આંકડાની વાત કરીએ તો ફિઝિકલની અંદર પાસ થયેલા પીએસઆઈના ઉમેદવાર મિત્રો છે તે લગભગ 1,03,000 આસપાસ છે. તો તેમાંથી 1 લાખ કરતાં પણ વધુ ઉમેદવાર મિત્રોએ પોતાના કોલ લેટર છે તે ડાઉનલોડ કરી લીધા છે. આ પરીક્ષામાં કોઈ પણ ગેરરીતિ વિના યોજાય તે માટે 8,000થી પણ વધારે પોલીસ તથા શિક્ષણ વિભાગના અધિકારીઓ, જે કર્મચારીઓ છે તે પરીક્ષાલક્ષી કામગીરીમાં ભાગ લેશે. જે આ મિત્રો, 8,000 કરતાં પણ વધારે પોલીસ અધિકારીઓ હશે. તદુપરાંત શિક્ષણ વિભાગના જે અધિકારીઓ છે, કર્મચારીઓ છે તે પણ આ કામગીરીની અંદર ખાસ ભાગ લેશે. દરેક પરીક્ષા કેન્દ્ર ઉપર એક એક પોલીસ ઇન્સ્પેક્ટર, પોલીસ સબ ઇન્સ્પેક્ટરને ભરતી બોર્ડના પ્રતિનિધિ તરીકે પણ નિમણૂક અપાઈ ગયેલી છે. જે આ મિત્રો, દરેકે દરેક સ્કૂલની અંદર આ રીતનું કહી શકાય કે પેપરની અંદર કોઈ પણ ગેરરીતિ ન થાય તેમના માટે આવા બધા નિયમો રાખવામાં આવેલા છે. તમામ પરીક્ષા કેન્દ્ર જે વર્ગખંડ છે તેમાં સીસીટીવી ચાલુ જ હશે અને લાઈવ મોનિટરિંગ કરાશે. પરીક્ષા સાહિત્ય માટે ઉપયોગમાં લેવાનારા જે તમામ વાહનો છે તેમનું જીપીએસથી મોનિટરિંગ પણ કરવામાં આવશે. કે જે પેપર લઈ જતા વાહનો છે, આ ત્રણ શહેરની અંદર પરીક્ષા યોજાઈ છે, તો ત્રણ શહેરની અંદર થઈને કુલ 340 જેટલી સ્કૂલને પસંદ કરવામાં આવેલી છે. 340 સ્કૂલની અંદર આ પરીક્ષા યોજાશે, તો 300 એ 340 સ્કૂલ સુધી પેપર લઈ જતી જે વાહન છે તેમને પણ તેમના જીપીએસથી લાઈવ મોનિટરિંગ કરી શકાશે. આ રીતની મહત્ત્વની બધી માહિતી છે તે ભરતી બોર્ડ દ્વારા આપેલી છે. એટલે કે 340 સ્કૂલમાં 8000થી પણ વધુ પોલીસ અને શિક્ષણ વિભાગના અધિકારીઓ છે તે પરીક્ષા લગતી તમામ કામગીરી હાથ ધરશે. જે આ મિત્રો, આવી રીતે પીએસઆઈની લેખિત પરીક્ષા અહીંયા જશે. તો જે જે ઉમેદવાર મિત્રો પીએસઆઈની લેખિત પરીક્ષા આપવા જાય છે તેવા તમામ ઉમેદવાર મિત્રોને TM Azad વતી ઓલ the best. જે આ મિત્રો, પીએસઆઈ તથા ગુજરાત પોલીસ ભરતીને લગતી તમામ નવી માહિતી જોતા રહેવા માટે હમણાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.